આદિવાસી સમાજના ત્રણ મોટા નેતાઓ એટલે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને મિત્રો મનસુખ વસાવા અને હવે મિત્રો એ કોંગ્રેસમાં જોડાયા એ મહેશ વસાવા. અત્યારે હાલ મિત્રો આ ત્રણેય નેતાઓ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે, કારણ કે મિત્રો ત્રણેય નેતાઓ આવે છે એક જ સમાજમાંથી, પણ મિત્રો આ ત્રણેય નેતાઓની પાર્ટી છે અલગ. મિત્રો ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં, મનસુખ વસાવા ભાજપમાં અને મિત્રો હવે આ મહેશ વસાવા એ પણ કોંગ્રેસમાં જોડાયા છે. મિત્રો જેવા કોંગ્રેસમાં જોડાયા એના પછી સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા. આ મહેશ વસાવા પણ બોલ્યા અને એમને પણ ઘણા બધા ખુલાસા કર્યા. તો હવે ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો હવે સપોર્ટ કરશે તો કરશે કોને, આવનારા સમયની અંદર વોટ આપશે તો આપશે કોને? હવે મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયાનો આ માહોલ ખૂબ જ ગરમાયેલો છે. આ વિડીયો પૂરો જોતા જજો, કારણ કે હવે મિત્રો તમે બધા જાણો છો કે આ ત્રણેય નેતા આવે છે આદિવાસી સમાજમાંથી, પણ મિત્રો ત્રણેયના કામ છે અલગ અલગ, આ ત્રણેયનો સ્વભાવ છે અલગ અલગ. તમે બધા જાણો છો કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર તેમનો એક અલગ જ અંદાજ છે. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર હોય કે કોઈ પણ જગ્યાએ ચૈતર વસાવાને પબ્લિક ફૂલ સપોર્ટ કરે છે. અને હવે મિત્રો બે નેતાઓ તો હતા, આમ આદમી પાર્ટીમાં ચૈતર વસાવા અને ભાજપમાં મનસુખ વસાવા, આ બંનેના વિવાદ સોશિયલ મીડિયામાં ચાલતા હતા. અને અત્યારે હાલ હવે બીજા નેતા જોડાયા એ છે મહેશ વસાવા, એ જોડાયા કોંગ્રેસની અંદર. તો હવે મિત્રો તમે વિચાર કરો કે એક જ સમાજના ત્રણેય નેતાઓ અલગ અલગ પાર્ટીમાં જોડાયા છે, એટલે હવે આમાં મોટું ગાબડું પડવાનું છે અને મોટા ભાગલા પડશે. કારણ કે મિત્રો ચૈતર વસાવાના માણસો એમને સપોર્ટ કરશે, મનસુખ વસાવાના માણસો મનસુખ વસાવાના સપોર્ટ કરશે અને આ મહેશ વસાવાના માણસો મહેશ વસાવાના સપોર્ટ કરશે. તો હવે ક્યાંક ને ક્યાંક મિત્રો તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટ કરીને જણાવતા જજો. આજના વિડીયોના કોમેન્ટમાં મિત્રો આપણે બધાનો જવાબ પણ આપીશું અને રિપ્લાય પણ આપીશું. હવે તમે કોને સપોર્ટ કરો છો ફરજિયાત કોમેન્ટ કરવાનું ન ભૂલતા, કારણ કે આજે તમે કોમેન્ટ કરશો તો બીજા લોકો કોમેન્ટ કરવા આવશે, એમને પણ ખબર પડશે કે તમે કોને સપોર્ટ કરો છો અને કોમેન્ટમાં મિત્રો ખબર પડી રહેશે કે કેટલા લોકો કોને સપોર્ટ કરે છે.